ડીસાની પ્રાથમિક શાળા બહાર સાયકલની ચોરી કરવામાં આવી. વિદ્યાર્થીઓની સાયકલ ચોરતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. ડીસાની લિયો પ્રાથમિક શાળાનો આ સમગ્ર બનાવ છે કે જ્યાં હવે વિદ્યાર્થીઓની સાયકલ પણ સલામત નથી. ડીસાની પ્રાથમિક શાળા બહાર સાયકલની ચોરી કરી રહ્યો છે આ શખ્સ. વિદ્યાર્થીઓની સાયકલ ચોરતો આ શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂક્યો છે. ડીસાની લિયો પ્રાથમિક શાળામાં આ બનાવ બન્યો હતો કે જ્યાં વિદ્યાર્થીઓએ પોતાની સાયકલ છે તે પાર્ક કરી હતી. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાયા છે. રોહિત, ડીસાની પ્રાથમિક શાળા બહાર સાયકલની ચોરી કરતો એક શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે, શું મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ જે ઘટના છે તે ડીસા ખાતે આવેલી લિયો પ્રાથમિક શાળાની છે અને જ્યાં બહાર પાર્ક કરેલી સાયકલની ચોરી થઈ છે. આ સમગ્ર જે ઘટના હતી, જે સાયકલની ચોરી થઈ હતી, સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવના પગલે હાલ તો સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.